સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં અત્યારે સમર એકદમ ફૂલ ગરમી ચાલી રહી છે, તો સમર સ્પેશિયલ બધું લઈને આવી ગયા છે. આ જયપુરી કલેક્શનમાં ફરી નવો સ્ટોક આવી ગયો છે. એકદમ મસ્ત કપડું, ઓરિજિનલ જયપુરી કાપડ આવશે તમારે. બહુ મસ્ત કપડું છે, આખી પેર છે. એનો દુપટ્ટો ના આ એનું પાયજામો. એમાં સાઈઝ આવશે એમ ટુ ડબલ એક્સેલ. માત્ર ને માત્ર એક હજાર રૂપિયામાં બહુ મસ્ત પીસ છે, જોઈ લો તમે, બહુ જોરદાર પીસ છે. હજાર રૂપિયામાં એમ ટુ ડબલ એક્સેલ આવશે. એમાં કલર ના હોય, આમાં જસ્ટ સાઈઝ જ હોય. જેમાં કલર હશે એમાં કલર બતાવીશ. આ પણ જયપુરી કોટન છે, ઓરિજિનલ જયપુરી કોટન છે. બીટ કલર એકદમ મસ્ત. એનો દુપટ્ટો, પાયજામો પણ ખોલીને બતાવી દો, કારણ કે અત્યારે હવે બધું જયપુરી કલેક્શન જ ગમે છે. માત્ર અગિયારસો રૂપિયામાં. એમાં બીજો કલર છે ગોલ્ડન કલર, એકદમ ન્યૂ કલેક્શન. આ પણ અગિયારસો રૂપિયામાં. પાયજામો પણ મસ્ત છે, જો પ્લાઝા પાયજામો છે. ત્યારબાદ બતાવીશ હું તમને મર્જન્ટા કલરમાં આપણું જયપુરી કલેક્શનમાં છે. એકદમ જોરદાર પીસ છે, એક હજાર રૂપિયામાં. એનો પાયજામો એમ ટુ ડબલ એક્સેલ, બધાની સાઈઝ સેમ જ છે, એમ ટુ ડબલ એક્સેલ. ત્યારબાદ બતાવીશ બારસો રૂપિયામાં રાઉન્ડમાં જયપુરી કલેક્શનમાં આવશે, M to double X L, black colour, બારસો રૂપિયામાં. એનો દુપટ્ટો, એનો પાયજામો બારસો રૂપિયામાં. બીજી વેરાયટી બતાવું કેડિયા ટાઈપની, પણ જોરદાર પીસ છે, એકદમ મસ્ત. માત્ર બારસો રૂપિયામાં M to double X L size આવશે. એનો પાયજામો પ્યોર જયપુરી કોટન, જયપુરી પ્રિન્ટ આવશે બધાની. ત્યારબાદ બતાવીશ પર્પલ કલર, અત્યારનો latest hot favourite colour, full fancy, એકદમ મસ્ત પીસ આવશે ચૌદસો રૂપિયામાં પર્પલ કલર. એકદમ ઓફિશિયલ અને અત્યારના ટેસ્ટનું છે, પ્લાઝાવાળું બહુ મસ્ત પીસ છે, જો એકદમ જોરદાર પીસ છે. ત્યારબાદ પેરમાં બતાવીશ. પેરમાં છે ડબલ એક્સેલ થી લઈને ફાઈવ એક્સેલ સુધી, પણ બધાનો રેટ સેમ જ છે. આમાં double X L to five X L આવશે માત્ર પાંચસો રૂપિયામાં. એનો દુપટ્ટો, એમાં અલગ અલગ ડિઝાઇન કલર છે એવું બતાવી દઉં. Double X L to five X L, baby pink colour, આ પણ પાંચસો રૂપિયામાં. બધામાં ડબલ ટુ ફાઈવ મળી જશે તમારે. આ પણ ડબલ ટુ ફાઈવ.
બીટ કલર. બધા એનો રેન્જ અને સાઇઝ સેમ જ છે, ડબલ ટુ ફાઈવ, પાંચસો રૂપિયા. ગ્રીન કલર જો તમને ખોલીને બતાવી તો તમને આઈડિયા આવી જાય કે કેનો દુપટ્ટો કેવો છે, પાયજામો કેવો છે, ઉપરનું બોટમ કેવું છે, બધું આઈડિયા આવી જાય ને એટલા માટે. ત્યારબાદ હવે કુર્તી બતાવીશ. એક્સલ અને ડબલ એક્સલ બે સાઈઝ આવશે, માત્ર બસો પચાસમાં. બધું આપણે અત્યારે સમર સ્પેશિયલ અને વેકેશન તૈયારી કરે છે બેનો ફરવા જવા માટેની, તો એ બધી વેરાયટી લઈને આવી ગયા છે. નાઇટ ડ્રેસમાં અને બધામાં બહુ જોરદાર કલેક્શન આવેલું છે. આ બધી તમારે એક્સલ ડબલ એક્સલ સાઈઝમાં માત્ર બસો પચાસ રૂપિયા. કલર એ બધા ડિઝાઇન અલગ ને બધું એકદમ ઉનાળાના ટેસ્ટનું. ત્યારબાદ આપણે એક મસ્ત, આપણે વેચીએ તો છે પણ અત્યાર સુધી બ્લોગમાં ક્યારેય નથી લીધેલી. આ પેર એવી છે ને કે એનું કપડું બહુ હેવી આવશે, માત્ર સાતસો રૂપિયામાં. એક્સલ, ડબલ એક્સલ અને ટ્રિપલ એક્સલ. મેઇન નો છે કે ફર્મ ઓરિજિનલ આવશે ને આ પાયજામો આવે ને, જે પેરનો આપણે પેન્ટ આવે ને પેરનું, એની લેન્થ પૂરી આવશે. બેનોને એન્કર લેન્થ ના ગમતી હોય, આની લેન્થ વધારે આવે છે. એક્સલ, ડબલ એક્સલ ને ટ્રિપલ એક્સલ ત્રણ સાઈઝ આવશે અને અલગ અલગ ડિઝાઇનો છે એ બતાવી દઉં. બધાના સાતસો રૂપિયા, સેવન હંડ્રેડ. જો અજરખ પ્રિન્ટમાં છે ને આ રીતે ચેન બેગમાં આ કમ્પ્લીટ પેકિંગ આવશે. ત્યારબાદ બતાવીશ ગુલાબી કલર, બેબી પિંક, આ પણ મસ્ત છે. બધા અલગ અલગ ડિઝાઇન ને અલગ અલગ કલર છે. સાઈઝ આવશે બધાયમાં ત્રણ સાઈઝ ને ભાવ બધાયનો સેમ જ છે. ને પાયજામો લાંબો આવશે બધાયને છે ને. બેનોને પચાસ ટકા બેનો એવા છે કે જેને શોર્ટ એન્કર લેન્થનું ગમતું નથી, તો એ બેનો માટે આપણે સ્પેશિયલ બનાવરાવી આનું આપણું તૈયાર ટીચ કરી અને તૈયાર કરાવી, એટલે એનું પેન્ટની લેન્થ થોડીક વધારે છે. વધારે મતલબ રેગ્યુલર છે, ઓલો એન્કર આવે શોર્ટ થાય ટૂંકું થાય એવું નથી. ને કપડું બહુ જ હેવી આવશે. Grey colour, golden colour. હજી આપણે આજ કંઈક નવું પણ બતાવવાનું છે, જે આપણે નવી શરૂઆત કરેલી છે. કાલથી જ નવી શરૂઆત કરી, કાલે જ મારે બ્લોગ એનો બનાવવો હતો, પણ કાલે હજી તો જેવું પાર્સલ ખોલ્યું ને અવેલેબલ કસ્ટમર આયા ને સેલ થઈ ગયો, એટલે કાલ બ્લોગ બનાવવાનો સેટિંગ ના આવ્યું. આજે ફરી માલ મગાવ્યો અને ફરી પાછું, પણ એ માટે તમારે થોડુંક રાહ જોવી પડશે, કારણ કે પહેલા હું રેગ્યુલર બધી વસ્તુ બતાવી દઉં. છે એમ ટુ ડબલ એક્સલ કુર્તા, ઉનાળાના summer special, M to double X L, માત્ર બસો રૂપિયા, બસો પચાસ રૂપિયા, પાંચસો ના બે.
Onion colour, pineapple colour, print એ બધી મસ્ત છે. પ્લેનમાં છે, બધાયમાં છે. તમારે એમ ટુ ડબલ એક્સલ, પાંચસોમાં બે પીસ. જો મસ્ત જોરદાર પીસ છે. આ એવા આપણા હે ને ચણા મમરા કહેવાય, આ બધી સરકારી વસ્તુ કહેવાય કે આવે એવી જાય. આમાં આપણે ભાવે નથી વધારતા. સાત સાત વર્ષ થઈ ગયા આપણા શોરૂમે, સાત વર્ષથી આપણે એક ને એક વેરાયટી ભાવ રાખ્યો છે. વેરાયટી આમાં ડિઝાઇનો બદલતી હોય પણ ભાવ આપણો એક ને એક છે. હવે હું જે નવી વસ્તુની વાત કરતી હતી તમને બધાને બતાવીશ. અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે તો એસી ઘરે ઘરે હોય છે, બધાય કમ્ફર્ટર લે છે. કમ્ફર્ટર બહુ મોંઘા આવે છે, પણ આપણે ચેન બેગ સહિતના કમ્પ્લીટ જો આ રીતના કમ્ફર્ટર છે, એક હજારના ત્રણ આવશે ને સાઈઝ એ પૂરી આવશે. આ રીતે બેગમાં પેકિંગ આવશે. જો આ રીતે બેગમાં પેકિંગ છે, કમ્પ્લીટ બેગ સાથેનું કમ્ફર્ટર એક હજારમાં ત્રણ છે. આની ડિઝાઇન હું બતાવી દઉં. જો હું આખું નહીં ખોલું, ઝડપ ઝડપથી ડિઝાઇન બતાવવા માંડું જેથી તમને ઈઝી પડે બુક કરવામાં. બીજું કંઈ નહીં, એક હજારમાં ત્રણ કમ્ફર્ટર આવશે. આપણે હે ને અને કમ્ફર્ટર નવું નામ આપણી ભાષામાં કહીએ તો એસી માટેનું બ્લેન્કેટ કહેવાય, એસી માટેની રજા કહેવાય, રજાઈ કહેવાય. જૂના જમાનામાં આપણે કેમ રજાઈ કહેતા, અત્યારે એને કમ્ફર્ટર કહેવાય. વોશેબલ છે, પ્યોર વોશેબલ આવશે. એક હજારમાં ત્રણ. આ બધાયમાં આ રીતે બેગ આવશે જ, કમ્પ્લીટ બેગમાં પેકિંગ જ છે. આનું એક પાર્સલ, રોજનું એક પાર્સલ આપણે વેચવાનું છે, એટલું બેનોની ડિમાન્ડ છે. બ્લોગ બનાવ્યા, જાહેરાત કર્યા વગર એમને એમ જ્યાં પડ્યું હતું ત્યાંથી ને ત્યાંથી એક પાર્સલ વેચાઈ ગયું. જો કેટલી મસ્ત ડિઝાઇનનું છે, બધી ડિઝાઇનનું ઢગલા બંધ ડિઝાઇનનું છે. હેન્ડલૂમમાં તો આપણે નવું નવું કંઈક કંઈક ચાલુ કરીએ, કારણ કે હેન્ડલૂમનું નવું ચાલુ કર્યું છે તેમાં વેરાયટી પણ નવી નવી વધારતા રહીશું. ત્યારબાદ હવે બતાવીશ આ બધા પચાસ રૂપિયા મોટા નેપકિન છે. કલર ડિઝાઇનો અલગ અલગ છે બધાયની. ગુલાબી કલર, યલો કલર, એમાં પ્લેનમાં કલર બતાવીશ. આ પણ પચાસ રૂપિયાના, સાઈઝ મોટી છે. જો બે બે પીસ સેમ જોતા હોય ને તો પણ મળી જશે તમારે. જો beet colour, green colour, coffee colour, આ બધી વેરાયટી અલગ અલગ હતી, તમને બધી બતાવી. ત્યારબાદ બતાવીશ રેગ્યુલર આપણી વસ્તુ છે જે ટુ પ્લસ ફોર એટલે બે મોટી બેડશીટ આવશે, પ્યોર કોટન આવશે, નીચે લટકણવાળા આવશે. માત્ર સાતસો રૂપિયામાં બે બેડશીટ આવશે અને ચાર કવર આવશે. આમાં ઘણી ડિઝાઇન છે પણ બ્લોગ મોટો બની જશે એટલે હું બે ચાર ડિઝાઇન બતાવી દઉં. બાકી જે બહેનોને જોતી હોય તે રૂબરૂ આવીને તમે જોઈ શકો છો. આ બીજી ડિઝાઇન, એમાં આમાં બે બેડશીટ અને ચાર કવર આવશે. આપણે હવે સરસ રોજ નવી નવી વેરાયટી અને નવી નવી સ્કીમ લઈને આવતા જ રહીએ છીએ, ચાલુ જ હોય છે આપણે ત્યાં સેલ. તો આપણે સેલનો લાભ લેવા માટે આપણી કૈલાશ વોલમાર્ટ કુતિયાણા નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા સગા સંબંધી પાસે પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરાવજો.